આજે paneer tikkaની recipe બનાવશું આપણે સરસ મજાની. એકવાર ખાશો તો બાર બાર બનાવશો તમે. હવે આપણે તૈયાર કરશું. તેલ મેળવી આ પનીરને આપણે તળી દઈશું. પનીરને આપણે તળાઈ ગયું છે, એને કટિંગ કરી દઈશું આપણે આવી રીતે. આ છે પનીરનો મસાલો. આ ગાજર છે, પનીર છે, લીલા મરચાં છે, ટામેટાં, ડુંગળી કસ કરેલી, શિમલા મિર્ચ કસ કરેલી અને લસણ. એને પણ હવે આપણે વઘાર કરી દઈશું. હવે એમાં તેલ વેડશું. તેલ આપણે ગરમ થાય ત્યાં સુધી એક ચમચી જીરું નાખી દઈશું, લસણ નાખી દઈશું. લસણ લાલ થાય ત્યાં સુધી આપણે ડુંગળી ક્રશ કરેલી છે ઝીણી, એ નાખી દઈશું. એને મિક્સ કરી દઈશું આપણે. હવે આપણે લાલ ડુંગળી થવા દઈશું. લાલ લાલ થઈ ગઈ છે, હવે મરચાં નાખી દઈશું. શિમલા મિર્ચ ક્રશ કરેલી નાખી દઈશું આપણે. મિક્સ કરી દઈશું આવી રીતે. થોડી વાર ચડવા દઈશું. ચડી ગયો છે, હવે ટામેટાનું ક્રશ કરેલા નાખી દઈશું આપણે અને ગાજર નાખી દઈશું.
એને પણ હલાવી દઈશું આપણે. હળદર નાખી દઈશું અડધી ચમચી, ધાણા જીરું, મરચું નાખી દઈશું, બે ચમચી મરચું નાખી દઈશું આપણે, મીઠું નાખી દઈશું, ગરમ મસાલો નાખી દઈશું, હલાવી દઈશું ને એવી રીતે મસાલો ચડી જાય. એક ગ્લાસ પાણી વેડી દઈશું આપણે. હવે એને ચડવા દઈશું થોડી વાર. હવે આપણે મસાલો ચડી ગયો છે, હવે પનીર નાખી દઈશું એને અને હલાવી દઈશું. થોડી વાર ચડવા દઈશું આપણે. હા, હવે થોડો ચડી ગયો છે, આપણે પનીરનો મસાલો નાખી દઈશું. હલાવી દઈશું એટલે મસાલો મિક્સ થઈ જાય આપણો. હા, ચડી જવા આવ્યો છે. હવે આપણે ધનિયા ધાણા નાખી દઈશું. ગરમા ગરમ paneer tikka તૈયાર છે અને ટેસ્ટી ટેસ્ટી.